Vadodara તાલુકા પંચાયતની કારોબારી સમિતિની બેઠકમાં એજન્ડા પરના કામો પર ચર્ચા કરવામાં આવી હતી. વડોદરાના સરદાર વલ્લભભાઈ પટેલ જિલ્લા પંચાયત ભવન ખાતે આજે વડોદરા તાલુકા પંચાયતની કારોબારી સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં એજન્ડા પરના કામો પર ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત આવનારા ચોમાસા પૂર્વે કોઈ કામગીરી વિસ્તારમાં કરવી હોય તો સભ્યોને તે અંગેના સૂચનો વડોદરા તાલુકા પંચાયતની કચેરી ખાતે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આગામી સમયમાં લગભગ 3 કરોડ ઉપરાંતના ખર્ચે વડોદરા તાલુકા પંચાયતના વિસ્તારોમાં વિકાસના કાર્યો કરવામાં આવશે, તેની પણ ચર્ચા કરાઈ હતી. આજની બેઠકમાં વડોદરા તાલુકા પંચાયતની નવી કચેરી હરણી ખાતે વહેલી તકે ઊભી થાય અને ઇમારત બને અને તે અંગેની વહીવટી મંજૂરીઓ મળી જાય તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આજની બેઠક અંગે વિસ્તૃતમાં માહિતી વડોદરા તાલુકા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ બિરેન પટેલે આપી હતી.
વડોદરા તાલુકા પંચાયત ખાતે વર્ષ 2025-26ની પ્રથમ કારોબારી બેઠક મળી હતી, જેમાં વિકાસના કામો આગામી સમયમાં જે કંઈ કરવાના હોય તે કામો અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવેલ છે. આ ઉપરાંત આવતા 2-3 મહિના પછી ચોમાસું પણ આવી રહ્યું છે, તો ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંય કંઈ પૂરની કે એવી કોઈ પરિસ્થિતિ સર્જાય નહીં, જેના કારણે જે તે સદસ્યોને જાણ કરવામાં આવી છે કે જે કંઈ પૂર્વ મોન્સૂનની કામગીરી કરવાની હોય તો હાલ ધ્યાને દોરે તો એ પ્રી મોન્સૂનની કામગીરીમાં લેવાઈ જાય.
કયા પ્રકારના નવા આયોજનો, શું પ્રપોઝ છે, કઈ રીતથી લોકો પોતાની વાત મૂકી શકે, સભ્યો વાત મૂકી શકે?
નવા આયોજનોમાં કામગીરીમાં એવું છે કે હજી વડોદરા તાલુકો એવો છે કે જ્યાં નવા નવા વિસ્તાર પણ ડેવલપ થતા આવ્યા છે, તો ત્યાં જે કંઈ જરૂરિયાત હોય, પાણીની હોય, ગટર લાઇનની હોય, કોઈપણ શેડની હોય કે જે કંઈ લોકોને જરૂરિયાતોની હોય, એના વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી છે અને જે સદસ્યો કામો લખીને આપશે એને અમે પછી સામાન્ય સભામાં મૂકવાના છે.
કેટલું અંદાજિત પ્રપોઝ બજેટ છે?
અંદાજિત અમારું આ પ્રથમ આયોજન 3.5થી 4 કરોડનું રહેશે.
ઓકે. આ ભદ્ર કચેરી પાસે આપણી જગ્યા છે, આપણે હમણાં ભાડાની જગ્યામાં ઓફિસ કાર્યરત રાખીએ છીએ. કોઈ આયોજન છે નવી જગ્યા પર આખી બિલ્ડિંગ થાય?
અમે જિલ્લા પંચાયત પાસે વડોદરા તાલુકા પંચાયત બનાવવા માટેનો ઠરાવ વારંવાર 2-3 વખત કરેલો છે. એક વખત એમને ઠરાવ નામંજૂર પણ કર્યો હતો, પણ હમણાં હાલ પૂર્વ 1-2 મહિના પહેલાં ચર્ચા થઈ, ભાડું અમે બધું પૂરેપૂરું ચૂકવી દીધેલ છે અને એ લોકોએ અમને બાહેધરી આપી છે કે અમે તમને નવી જગ્યા ફાળવીશું. એટલે હરની આપણા હનુમાનજી મંદિરની પાસે જગ્યાનું ઠરાવ અમે કરેલ છે.
ઓકે. ત્યાં બિલ્ડિંગ બનશે, શું પ્રપોઝ છે?
એ હજુ ઠરાવ કરીને અમને મંજૂર કરી આપશે એટલે પછી અમે સરકારમાં મૂકવાના છે અને સરકારની મંજૂરી લઈને ત્યાં આગળ આપણે નવું બિલ્ડિંગ વડોદરા તાલુકા પંચાયતને મળે એવી અમે આયોજન કરીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.